આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લો ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ દ્વારા ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતની ક્રાંતિ માટે શહીદ થયેલા યુવાનોની શ્રદ્ધાંજલિ સ્વરૂપે એક દિવસીય ઉપવાસ યોજવામાં આવ્યો છે. સૌ ગુજરાતીઓની ભલાઈ માટે અને એક સર્વાંગી વિકાસ માટે આપ સૌનું સહયોગ અતિ જરૂરી છે. આ ઉપવાસ કોઈ વિરોધ નહીં, પણ ગુજરાત માટે પ્રેમ અને પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. Report by Vinod Goswami, Lakhpat.
નમસ્કાર, હું છું જુજારદાન ગઢવી, પ્રમુખ, પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી. આવતી તારીખ પહેલી મે ગુજરાતનું પાસઠમો સ્થાપના દિવસ. સ્થાપના દિવસે આમ આદમી પાર્ટી તરફથી અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, પ્રભારી શ્રી ગોપાલ રાયજી તેમજ સહપ્રભારી દુર્ગેશ પાઠકજીની ગાઈડલાઈન મુજબ અમારા આખે આખા ગુજરાતની અંદર તમામે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એક દિવસ માટે પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમજ સાંજે પારણા કરી અને તમામે તમામ વ્યક્તિઓએ એક પ્રકારનું સંકલ્પ લેવાનું છે કે આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભામાં ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બને અને હાલમાં પડતી મુસીબતો, ગુજરાતની અંદર મહાન મુસીબતો વેઠી રહેલા, અનેક પ્રકારની દુવિધાઓ જેને કહેવાય વેઠી રહી હોય પ્રજા, જેવી રીતે કે શિક્ષણ એકદમ ખાડે ગયેલું, શિક્ષણમાં તમામ પ્રકારના શિક્ષકોની ઘટ, ખેડૂતોને ટેકાના ભાવ ન મળવા, તેમજ વેપારીઓને અનેક પ્રકારની મુસીબત, આવા કંઈક મહિલા ઉત્પીડનના કેસો ગુજરાતમાં અવારનવાર બળાત્કારના કેસો વધી રહ્યા છે, મહિલા ઉત્પીડન વધી રહ્યા છે અને કચ્છની અંદર મોટા પ્રમાણમાં ચરસ, આ ડ્રગ્સ ભગવાન જાણે ક્યાંથી આવી રહ્યું હોય, ડ્રગ્સનું બહુ મોટો પ્રમાણ વધી રહ્યું છે. આ ડ્રગ્સને કંટ્રોલ કરવા માટે આવા અનેક મુદ્દાથી ગુજરાત પીડાતું હોય અને ગુજરાતમાં જે લોકોને અમુક પ્રકારની સરકારી સહાય, જેવું કે મધ્યપ્રદેશમાં લાડલી બહેના, મહારાષ્ટ્રમાં લાડલી બહેના, આ બધાની અંદર મહિલાઓને પચીસો રૂપિયા મળતા હોય તો ગુજરાતની બહેનોને શું કામ ન મળે? અનેક રાજ્યોમાં બીજેપી શાસિત રાજ્યોની અંદર વીજળી ફ્રી મળતી હોય તો પછી ગુજરાતના લોકોને આ વીજળી ફ્રી શું કામ ન મળે? આવા અનેક મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી આવનારી વિધાનસભામાં પોતાની સરકાર બનાવશે મજબૂતાઈથી, એના માટે સજ્જ છે. માટે તમામ કચ્છ જિલ્લાના કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે કાલે આપણે સહુએ અનેક વિસ્તારોમાં તાલુકા મથક, જિલ્લા મથક, પોતાના ગ્રામ પંચાયત, વોર્ડ, મહોલ્લાની અંદર એક બધા ભેગા થઈ અને પ્રતિક ઉપવાસનું કાર્યક્રમ કરવાનું છે અને સાંજે સાથે મળી અને પારણા કરવાના છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.